જયજવાન જયકિશાન. મિત્રો, આજે આપણે ગિરનાર ચાર મગફળી વિશે vlog બનાવીએ છીએ મિત્રો, તો vlog પૂરો જોજો. આપણે vlog માં ગિરનાર ચાર નંબરની માહિતી પણ આપીશું. વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ તમે જોઈ રહ્યા છો ગિરનાર ચાર નંબર છે. ઉત્પાદનમાં એકદમ ફૂલ સાઈઝ દોડવાની વીસ નંબર જેવી, ડાળો ઊંચું, ઉબળી માંડવી આવે છે. અત્યારે પંચાણું દિવસની માંડવી થઈ છે. તમે જોઈ શકો છો, જો જોઈ શકો જોઈ શકો આપણો પ્લોટ છે ગિરનાર ચારનો. ગિરનાર ચાર નંબરની ખાસિયત એક છે મિત્રો, જે ફાલમાં ઉત્તમ તો થાય છે એ તો બરોબર જ છે. આમાં રોગ જીવાતની વાત કરીએ તો રોગ જીવાતમાં તો કોઈ આવતું જ નથી એવો તો તો કે મારે તો મેં પહેલે વહેલો ગિરનાર ચાર નંબરનો પ્લોટ કર્યો, કોઈ જીવાતનો રોગ જીવાત તો આવ્યો જ નથી અત્યાર સુધીમાં. પંચાવન દિવસની માંડવી થઈ છે, પરંતુ આ માંડવી પાકે ત્યાં સુધી એકદમ કલરમાં લીલીછમ રહે છે, ફાલમાં સારું રહે છે. પછી બીજા નંબરની વાત કરીએ તો આપણે જ્યારે ઝાકળનું પ્રમાણ પડે ત્યારે આપણે માંડવીમાં રાતળ, વીસ નંબરની માંડવીમાં આપણે જોઈએ તો રાતળ આવે, અમુક ગેરું કહે છે, જે એ રોગ જીવાત આમાં આવતી નથી નથી નથી. એટલે એ દવાનો છંટકાવ કરવાનો ફાયદો એ પડે છે, જે છંટકાવ કરવો પડતો નથી આપણે.